છેલ્લા એક વર્ષથી પણ વધારે સમયથી પાકીસ્તાન જેલમાં કેદ વેરાવળ કોડીનાર પંથકના 55 માછીમારોને 15 ઓગસ્ટે મુક્ત કરવામાં આવ્યા હતા. આ માછીમારો વેરાવળ રેલવે સ્ટેશને આવી પહોંચતા ભાવનાત્મક દ્રશ્યો સર્જાયા હતા. પાકિસ્તાને છોડેલા 55 માછીમારોમાં કોડીનારના 42, ઉનાના 7, પોરબંદરના 4, દીવના 1 અને જાફરાબાદનો એક માછીમાર માદરે વતન પહોંચ્યા હતા.
આમ કુલ 55 માછીમારો આજરોજ વેરાવળ રેલવે સ્ટેશને પહોંચી ગયા છે. આ 55 માછીમારોને મુક્ત કરવામાં સરકારના સઘન પ્રયત્નો હતા અને પ્રયત્નોને કારણે એ લોકો વહેલામાં વહેલી તકે એ લોકો વતન પરત આવી.
સાહેબ, કેટલા સમયથી બંદીવાન હતા?
આમાં 1 વર્ષ લઈ, 1.5 વર્ષ લઈ અને 6 મહિના સુધીના માછીમારો પાકીસ્તાન જેલમાં હતા, એ લોકોને મુક્ત કરવામાં આવેલા છે.
માછીમારોના પરિવારજનો સવારથી વેરાવળ રેલવે સ્ટેશને તેમની રાહ જોઈ રહ્યા હતા. 3:45 વાગ્યે ટ્રેન આવતા જ માછીમારો તેમના પરિવારજનોને ભેટી પડ્યા હતા.
અમે મચ્છી મારતે મારતે પકડાઈ ગયા હતા. અમે 8 મહિનામાં 5 દી બાકી છે, અમે છૂટીને આવ્યા. આવીને અમારા ઘર પરિવારને મળીને અમને બહુ ખુશી છે.
છૂટ્યા એટલે અમને સારું લાગે છે, તકલીફ જેવું કંઈ નહીં આટલું ને એટલું બટ અમે છે ને બોર્ડર ઉપરથી પકડાયા હતા. 7 મહિના, 7 મહિના ફીટ આવી ગયા India મને પૂરા થયા.
હજુ 100 જેટલા માછીમારો પાકિસ્તાનની જેલમાં બંધક છે. આ બંધકોને મુક્ત કરાવવા સરકાર પ્રયત્ન કરી રહી હોવાનું ફીશીંગ અધિકારીઓ જણાવી રહ્યા છે. દિલીપ મોરી, VTV, Veraval.